નમસ્કાર દોસ્તો, 30 મે 2025ના રોજ બનાસકાંઠાના દાંતીવાડાના ચાંડુપુરી ખાતે એક કાર્યક્રમ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી એક નવી પહેલ કરે છે કે જેમાં 6 ફૂટનો ખાડો ખોદીને પાણીને રિચાર્જ કરવા માટે. આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી, કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil, ગૃહમંત્રી હર્ષ સંઘવી, બળવંતસિંહ રાજપૂત જેવા અનેક ધારાસભ્યો અને નેતાઓ એ ત્યાં હાજર હતા. અને આ કાર્યક્રમમાં એ રીતની કરવામાં આવે છે કે 4 બાય 4નો ખાડો ખોદવાનો અને 6 ફૂટ ઊંડો ખાડો ખોદીને નીચે એમાં કપચી ભરી દેવાની અને આ રીતે થશે પાણીનું હાર્વેસ્ટિંગ, એટલે કે વોટર હાર્વેસ્ટિંગ. પરંતુ આ બધા જ જે નેતાઓ છે એમને મારો એક સવાલ છે કે તમે કઈ સ્કૂલમાં ભણ્યા છો? તમને કઈ સ્કૂલમાં કયા શિક્ષકે આવું ભણાવ્યું છે કે 6 ફૂટનો ખાડો કરવાથી પાણીનું રિચાર્જ થશે? 6 ફૂટનો ખાડો ખોદીને તો પાણીનું રિચાર્જ કરવું લગભગ અશક્ય છે. 6 ફૂટના ખાડાથી પાણી રિચાર્જ નથી થવાનું. તો આ બધું કરવા પાછળનું કારણ શું છે? બનાસ ડેરી અલગ અલગ ગામડાઓમાં જઈને લગભગ એમનો જે ટાર્ગેટ છે એ જે 25,000 આવા ખાડા કરવાના છે. પરંતુ 25,000 આવા ખાડા કરીને એને માત્ર 6 ફૂટનો ખાડો કરવાથી શું વોટર હાર્વેસ્ટિંગ થશે ખરું? આ એક મોટો સવાલ છે. પરંતુ આ નેતાઓ છે એ કોઈ પણ આવું જ્યારે કામ કરતા હોય છે તો એના પાછળ એમનો કંઈક ને કંઈક મોટિવ જરૂર હોય છે. એટલે ક્યાંક આના ઉપર જો થોડુંક રિસર્ચ કરીએ તો આમાં ક્યાંક કરોડનું કૌભાંડ થતું હોય એ રીતે પણ જોવા મળી રહ્યું છે. શું છે આખી ઘટના? આ ખાડો ખોદોની જે યોજના છે કે જે ખેડૂતો પોતાના ઘરે ખોદાવી રહ્યા છે અને એમાં માત્ર 6 ફૂટના ખાડાના આધારે એવું કહી રહ્યા છે કે એનો પાણીનો બચાવ થશે, પાણી એના તળ ઊંચા આવશે. આખી ઘટના શું છે, કેટલા કરોડનું કૌભાંડ છે, એ બધું જ આજના આ વિડીયોમાં સમજવાનો પ્રયત્ન કરીએ.
આપણે દરેક ગામની અંદર, દરેક ખેતરમાં જ્યાં નીચાણવાળો વિસ્તાર હોય ત્યાં આ પ્રમાણનો 4 બાય 4નો ખાડો કરવાનો અને 6 ફૂટ ઊંડો, કદાચ 6થી પણ વધારે છે, 6-7 એક ફૂટ હશે. તો આવો ખાડો કરીને અંદર સૌથી નીચે મોટા મેટલ જે આવે છે એ નાખવાના. એ પછી બાજુમાં જ તમને બતાવે છે કપચી છે ગ્રીન, એ નાખવાની. એના પછી બીજો એક પથ્થર છે પેટલ, એ નાખવાનો. અલગ અલગ એનું લેયર બની.
જળ સંચય માટેનો આ જે કોન્સેપ્ટ છે એ આપ્યો છે વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી. થોડા સમયથી બનાસ ડેરીના અલગ કાર્યક્રમો થકી શંકરભાઈ ચૌધરી ખૂબ પાણી બચાવવાની વાતો કરી રહ્યા છે, ક્યાંક માટી બચાવવાની વાતો કરી રહ્યા છે, તો ક્યાંક જમીન શુદ્ધિકરણની વાતો હોય, પર્યાવરણને લગતી અનેક એવી બાબતો વિશે શંકરભાઈ ચૌધરી ખૂબ વાતો કરી રહ્યા છે. પરંતુ આ બધું જ્યારે સાંભળીએ તો એક સૌભાગ્ય પણ લાગે કે 182 ધારાસભ્યોમાં અમુક જ આવા સિલેક્ટેડ ધારાસભ્યો છે કે જે પર્યાવરણ બચાવવાની વાતો કરી રહ્યા છે. પરંતુ જ્યારે એવી ખાડો ખોદો યોજના કે જે માત્ર 6 ફૂટના ખાડા ખોદીને એવું બતાવવામાં આવી રહ્યું છે કે એનું પાણીનું રિચાર્જ થશે, તો એના કારણે ક્યાંક શંકરભાઈ ચૌધરી ઉપર પણ અનેક સવાલો ઊભા થાય છે, ક્યાંક આંગળી જીતવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. કેમ કે ગામડાના છેવાડામાં રહેતા એક ખેડૂતને પણ ખબર છે કે 6 ફૂટનો ખાડો કરવાથી તો પાણી રિચાર્જ નથી થવાનું. તો બનાસ ડેરી આવું કોન્સેપ્ટ લઈને કઈ રીતે આવી છે? કેમ કે જો 6 ફૂટના ખાડા કરવાથી જો પાણીનું રિચાર્જ થતું હોય તો મોટાભાગના દરેક ઘરોમાં જે ટોયલેટના જે કૂવા છે એ 15થી 20 ફૂટના છે. જો 15-20 ફૂટનો કૂવાથી તો ઘણું બધું, એનો મતલબ તો એ જ થાય છે કે આપણે જે ટોયલેટ કરીએ છીએ બધું જમીનમાં જ જતું રહે છે. પરંતુ આટલું વોટર હાર્વેસ્ટિંગ કરવું એટલું બધું સરળ નથી કે માત્ર 6 ફૂટનો ખાડો કરવાથી એ બધું જ પાણી અંદર જતું રહેશે. એ લગભગ અશક્ય વસ્તુ છે. 6 ફૂટના ખાડાથી પાણી અંદર નથી જતું. એ પછી રેતાળ જમીન હોય તો પણ 6 ફૂટના ખાડાથી તો નથી જ થવાનું. એટલે એ ક્યાંક બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી ઉપર આ એક મોટો સવાલ આવીને બેસે છે કે તમે જો આ યોજના લાવતા હોય, તમે જો આવી પાણી બચાવવાની આ રીતની વાતો લાવ્યા હોય કે પાણીના તળ ઊંચા આવશે, તો તમે આ બધું શેના આધારે કરી રહ્યા છો? કેમ કે બનાસ ડેરી આ જે કરી રહી છે એ તો પોતાના ખર્ચા ઉપર કરી રહી છે. તો પછી પૈસા આટલી રીતે જો વેડફાવવાના હોય તો પછી પૈસા કોના? તમારા, સરકારના કે પછી પશુપાલકોના? હવે આ યોજના કામ કઈ રીતે કરે છે? તો આ જે ખાડો ખોદવાની જે યોજના છે કે જેમાં ઘરે જઈને, ખેડૂતના ઘરે જઈને ખાડો ખોદવામાં આવે છે, એ મનરેગા હેઠળ કરવામાં આવે છે. મનરેગા એક જે તે સમયે સરકાર દ્વારા ચાલુ કરવામાં આવ્યું હતું કે મજૂર વર્ગને યોગ્ય મજૂરી મળી રહે એના માટે મનરેગા ચાલુ કરવામાં આવ્યું હતું. એ મનરેગાની અંડરમાં આ ખાડો ખોદવાની યોજના છે. એમાં જે સર્વે નંબરના આધારે જે ખેડૂત પોતાના ખેતરમાં ખાડો ખોદાવે છે તો એક આખા ખાડાનું જે ખર્ચ છે એ આવે છે 4600 રૂપિયા બનાસ ડેરીના કહેવા પ્રમાણે. અને એમાં 50% એ ખેડૂત ભોગવે છે અને 50% બનાસ ડેરી, એટલે કે 2300 એટલે કે 2300 રૂપિયા ખેડૂતને આપવાના રહે છે અને બાકીના જે 2300 રૂપિયા છે એ બનાસ ડેરી આપે છે. પરંતુ આ ખાડો તમે જુઓ તો એ માત્ર 4 બાય 4નો એક ખાડો છે અને 6 ફૂટ ઊંડો ખાડો કરવામાં આવે છે. તો અને થોડી ઘણી એમાં કપચી અને વધારાનું જે જેસીબીનું ખર્ચ ને એ છે, તો વધારેમાં વધારે એક ખાડો ખોદવાનું જો તમે ખર્ચ ગણો તો એ વધારેમાં વધારે 2500 રૂપિયા થઈ શકશે, એનાથી વધારે લગભગ ના થઈ શકે. કેમ કે તમે ખાડો જોશો તો પણ તમને અંદાજ આવી જશે. એટલે વધારેમાં વધારે જો 2500 રૂપિયા એક ખાડાનો જો ખર્ચ આવતો હોય તો બાકીના 2200 રૂપિયા જાય છે ક્યાં? એટલે જો 2200 રૂપિયા જો બનાસ ડેરી લેતી હોય તો એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક આવા જે આ ખાડો ખોદવાની જે યોજનામાં જે ઓફિશિયલ જે ટાર્ગેટ આપવામાં આવે છે કે આટલા ખાડા કરવામાં આવે છે બનાસકાંઠા જિલ્લામાં, તો એ છે 25,000 આવા ખાડા. તો એક ખાડાએ જો 2200 રૂપિયા વચતા હોય તો એનો મતલબ 25,000 ખાડા, તો એનો મતલબ કે 5 કરોડ ને 50 લાખ રૂપિયા એ વધી શકે એમ છે. અને 25,000 જે ખાડા કરવાનો જે ટાર્ગેટ છે એ તો ઓફિશિયલ ટાર્ગેટ છે. ક્યાંક એવી મને તો એવી પણ વાતો સાંભળવા મળી કે 50,000 ખાડા કરવાના છે. એનો મતલબ કે આ મોટા કરોડોનું કૌભાંડ થવા જઈ રહ્યું છે. 15,000 કરોડનું પણ કૌભાંડ કહી શકાય એમ છે. એટલે ક્યાંક આ બધા જ સવાલો ક્યાંક શંકરભાઈ ચૌધરી બનાસ ડેરી ઉપર ચોક્કસ કરવામાં આવી છે, કેમ કે આનો જે બધો જ જે ખર્ચ છે એ બનાસ ડેરીમાં થવાનો છે. જે પણ પૈસાની જે આપલે છે બધું જ બનાસ ડેરી થકી થાય છે અને બનાસ ડેરીમાં જો પૈસા છે, જે રોકાણ છે, એ બધું તો પશુપાલકોનું છે. તો પછી એનો મતલબ તો આ બધું જ જે ખર્ચ છે એ પશુપાલકોનું છે. જે કરોડનું કૌભાંડ થઈ રહ્યું છે એનું જે નુકસાન છે એ તો પશુપાલકોને છે. હવે અહીંયા તમે એક વાત પણ સમજો કે ખેડૂત પણ ગાંડો તો નથી, એને પણ ખબર છે કે 6 ફૂટનો ખાડો કરવાથી તો પાણીના તળ ઊંચા આવવાના નથી. તો એ પોતાના ખેતરમાં 2300 રૂપિયા આપીને ખાડો શું કામ ખોદાવે? અને એ પણ અમુક ખાડા તો એવી જગ્યાએ છે કે ખેતરના જે ખેતી કરી રહ્યા છે એ જમીનમાં એ ખાડો ખોદાવી રહ્યા છે. તો તમે વિચારો કે ખેડૂતે પોતાની થોડીક પણ જમીન, આ થોડીક પણ જમીન પડી નથી રહેવા દેતા, ત્યાં વાવેતર કરતા હોય તો એવી જગ્યાએ આટલો મોટો ખાડો એ લોકો શું કામ કરવા દે? એટલે ક્યાંક આનું થોડુંક રિસર્ચ જ્યારે મેં કર્યું તો જે ખેડૂતને જે 2300 રૂપિયા આપવાના છે એ પણ એમના ગામની ડેરી ભોગવી રહી છે. એટલે આ એક ક્યાંક મોટું સ્કેન્ડલ છે. તમે જુઓ તો ખેડૂતે પૈસા નથી આપતો, એ ગામની સહકારી જે મંડળીઓ રહી છે એ આપી રહી છે. એટલે ક્યાંક બધો જ જે ખર્ચ છે એ પ્રોપર બનાસ ડેરી ઉપર થઈ રહ્યો છે. જે 4600 રૂપિયા જે બતાવવામાં આવી રહ્યા છે કે 4600 એ આ ખાડાનો ખર્ચ છે, એનો એ બધો જ ખર્ચ એ બનાસ ડેરી આપી રહી છે અને એ કોઈ નેતાના ખિસ્સામાં જઈ રહ્યા છે. એટલે આ એક આખું મોટું સ્કેમ થઈ રહ્યો છે. કેમ કે સોશિયલ મીડિયામાં પણ લોકોએ જ્યારે આ વાત શેર કરી તો લોકોએ પણ કહી રહ્યા છે કે 6 ફૂટનો ખાડો કરવાથી તો પાણી રિચાર્જ થવાનું નથી, એની જગ્યાએ યોગ્ય આયોજન કરીને જે જૂના જે બોરવેલ છે કે જે બંધ થઈ ગયા છે એને રિચાર્જ કરવાનો પ્રયત્ન કરો. તો એ રીતે જો કરવામાં આવે તો ચોક્કસ રીતે પાણીનું હાર્વેસ્ટિંગ થઈ શકે છે, વોટર હાર્વેસ્ટિંગ પ્રોપર રીતે થઈ શકે. જૂના બોરવેલમાં જો પાણી નાખવામાં આવે તો એનું સરળ રીતે થઈ શકે એમ છે અને એ શક્ય પણ છે. ઘણી જગ્યાએ આજે બોરવેલ જૂના છે, બંધ પડ્યા છે, તો એમાં પાણી હાર્વેસ્ટિંગ કરી શકાય એમ છે. પરંતુ આ એક ક્યાંક પૈસા કમાવા, પૈસાને વ્હાઇટ મનીને બ્લેક મની કરીને પોતાના ખિસ્સામાં કરી દેવાનું આ એક મોટું સ્કેન્ડલ થઈ રહ્યું છે. અને આટલું મોટું આ એક કૌભાંડ જો સામે આવતું હોય અને આટલું મોટું એક કૌભાંડ જો બનાસ ડેરી કરી રહી હોય છતાં કોઈ પણ મોટી ન્યૂઝ ચેનલમાં આની કોઈ પણ જગ્યાએ ચર્ચા કરવામાં કેમ નથી આવતી, એ પણ એક ક્યાંક મોટો સવાલ છે. નાના મોટા પત્રકારો અને કોન્ટેન્ટ ક્રિએટરો આના ઉપર ખૂબ વાતો કરી રહ્યા છે, પરંતુ કોઈ પણ મોટી ન્યૂઝ ચેનલ આના ઉપર ક્યાંય ચર્ચા કરવામાં આવતી નથી. એટલે ક્યાંક આખી આ મિલીભગત થઈ રહી છે. અને સાથે જ એક સૌથી મોટો સવાલ વિપક્ષને છે અને પણ બનાસકાંઠાના વિપક્ષને, કે તમે લોકો કેમ સાવ સૂઈ રહ્યા છો? જો ખેડૂતો સાથે, પશુપાલકો સાથે આવો અન્યાય થઈ રહ્યો, બનાસ ડેરી જો આટલો મોટો કૌભાંડ કરવાનો ઈરાદા સાથે જઈ રહી હોય તો પછી વિપક્ષ એના ઉપર અવાજ કેમ નથી ઉઠાવતી? વિપક્ષે આના ઉપર દિલ ખુલીને અવાજ ઉઠાવવો જોઈએ, એનો વિરોધ કરવો જોઈએ.
પણ આવું કોઈ પણ જગ્યાએ કરવામાં આવતું નથી. અને ગુજરાતની જનતાને પણ આ વાતને સમજવાની જરૂર છે કે 6 ફૂટના ખાડા ખોદવાથી વોટર હાર્વેસ્ટિંગ નથી થવાનું, આ બધાને ખબર છે. છતાં બનાસ ડેરીની ટીમ એ દરેક ગામડે જઈને, ખેતરમાં જઈને ખાડો ખોદે છે, છતાં કોઈ પણ જાતનો વિરોધ કરવામાં આવતો નથી, કોઈ પણ એની વાત પણ નથી કરવામાં આવતો કે એ લોકો કરે છે, કરવા દો, આપણે શું, આપણા ક્યાં પૈસા જવાના છે. આ રીતની થીમના કારણે એમને કદાચ ખબર નથી કે પોતાના જ પૈસે એ લોકો ખાડો કરી રહ્યા છે. નુકસાન તો છેલ્લે પશુપાલકોને જ થવાનું છે. એટલે આ યોજના આ રીતનું કરી રહી છે, એમાં મોટું કૌભાંડ જોવા મળી રહ્યું છે. અને ક્યારેક જો મોકો મળે ને તો સવાલ શંકરભાઈ ચૌધરીને પણ જરૂર કરજો કે તમને કઈ સ્કૂલમાં ભણાવવામાં આવ્યું છે, કયા શિક્ષકે આવું ભણાવ્યું છે કે 6 ફૂટનો ખાડો કરવાથી પાણી અંદર જાય છે. એ લગભગ અશક્ય વસ્તુ છે. પાણીના રિચાર્જ માટે બહુ સારું કામ મિત્તલ પટેલ કરી રહ્યા છે કે જે અલગ અલગ ગામડે જઈને પોતાના ખર્ચે, પોતાની જે સંસ્થા છે એ પોતાના ખર્ચે ગામડે જઈને પાણીનું બચાવ માટે, ક્યાંક વૃક્ષોને બચાવવા માટે તેઓ કામ કરી રહ્યા છે. એવા કામોને બિરદાવવાની જરૂર છે. શંકરભાઈ ચૌધરી જે આવા કોન્સેપ્ટ લઈને આવી રહ્યા છે એ લગભગ પાયા વિહોણા છે, એનાથી કશું જ ફાયદો નથી થવાનું, માત્ર થવાનું છે તો કરોડોનું કૌભાંડ. તમારું શું માનવું છે આ બાબત વિશે એ નીચે કોમેન્ટમાં જરૂર લખજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.